રાજાધિરાજ વિક્રમાદિત્ય પરમારનું મહત્વ ઘણું છે, જેમનું નામ સંવત સાથે જોડાયેલું છે. ભવિષ્ય પુરાણમાં વેદવ્યાસજીના ઉલ્લેખ અનુસાર કળિયુગના 3000 વર્ષ પછી, એટલે કે ઈ.સ. પૂર્વે 101માં તેમનો જન્મ થયો હતો અને તેમણે પૂરા 100 વર્ષ સુધી શાસન કર્યું હતું. હિન્દુ નવું વર્ષ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી શરૂ થાય છે અને આ વર્ષે તે 30 માર્ચના રોજ ચૈત્ર નવરાત્રિથી શરૂ થયું છે. વિક્રમ એટલે પરાક્રમ અને આદિત્ય એટલે અદિતિનો એક પુત્ર. આથી વિક્રમાદિત્યનો અર્થ થાય છે સૂર્ય સમાન શૂરવીરતા ધરાવનાર. ઘણા ઓછા લોકો જાણતા હશે કે તેમના શાસનકાળ દરમિયાન જ ભારત સોને કી ચીડિયા બન્યું હતું. આ સમયગાળાને દેશનો સુવર્ણકાળ માનવામાં આવે છે. ઉજ્જૈનમાં રાજા ગંધર્વસેનનું રાજ્ય હતું. તેમને ત્રણ સંતાનો હતા. પ્રથમ પુત્રી મેનાવતી, બીજા પુત્ર રાજા ભરથરી અને સૌથી નાના વિક્રમાદિત્ય. બહેન મેનાવતીના લગ્ન ધારાનગરીના રાજા પદ્મસેન સાથે થયા હતા અને તેમને ગોપીચંદ નામના એક રાજકુમાર હતા. ગોપીચંદે આગળ જઈને શ્રી જ્વાલેન્દરનાથ પાસેથી યોગ દીક્ષા લીધી અને તપ કરવા માટે જંગલમાં ચાલ્યા ગયા. ત્યારબાદ માતા મેનાવતીએ પણ ગુરુ ગોરખનાથજી પાસેથી દીક્ષા ગ્રહણ કરી. ગંધર્વસેનના સૌથી મોટા પુત્ર ભરથરી હોવાથી તેમને રાજગાદી સોંપવામાં આવી. જો કે રાણી પિંગળાના વિશ્વાસઘાતને કારણે રાજા ભરથરીએ રાજપાટ પોતાના નાના ભાઈ વિક્રમાદિત્યને આપી દીધું અને ગુરુ ગોરખનાથ પાસેથી યોગ દીક્ષા લઈ લીધી. રાજા વિક્રમાદિત્યએ ગુરુ ગોરખનાથ પાસેથી યોગ દીક્ષા નહીં, પરંતુ ગુરુ દીક્ષા લઈને રાજપાટ સંભાળ્યું, જેના પરિણામે સનાતન ધર્મની રક્ષા થઈ શકી. રાજા વિક્રમાદિત્યને તે સમયના ખૂબ જ પરાક્રમી, બળશાળી અને બુદ્ધિમાન રાજા તરીકે ગણવામાં આવતા હતા. તેઓ પોતાનું શાસન ખૂબ જ સુઆયોજિત રીતે ચલાવતા હતા. તેમના શાસનકાળમાં ભારતનું કાપડ વિદેશી વેપારીઓ સોનાના વજનથી ખરીદતા હતા. વિક્રમાદિત્યની વેપાર નીતિને કારણે ભારતમાં એટલું સોનું આવ્યું કે સોનાના સિક્કા ચલણમાં હતા. તેમના શાસન દરમિયાન દરેક નિયમ ધર્મશાસ્ત્ર અનુસાર બનાવવામાં આવતો હતો. ન્યાય, રાજ્ય અને પ્રજા બધા ધર્મશાસ્ત્રના નિયમો પ્રમાણે ચાલતા હતા. વિક્રમાદિત્યનો શાસનકાળ રામરાજ્ય પછી સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. ભારતની પ્રાચીનતમ નગરીઓમાંની એક ઉજ્જૈની. ઉજ્જૈનના રાજ સિંહાસન પર બેસીને તેમણે માત્ર યુદ્ધો લડવા અને પ્રદેશો જીતવાનું કામ જ નહોતું કર્યું, પરંતુ સામાન્ય પ્રજાના સુખ અને કલ્યાણ માટે સતત પ્રયત્નશીલ રહ્યા. આમ જનતાની મુશ્કેલીઓ જાણવા માટે તેઓ વેશપલટો કરીને નીકળતા હતા. પોતાના પરાક્રમ, વીરતા અને રાષ્ટ્રાભિમાનથી તેમણે વિદેશી આક્રમણખોર શકોને મારી હટાવ્યા હતા. ઐતિહાસિક ઉલ્લેખો અનુસાર આ સમ્રાટે માત્ર ભારતીય ઉપખંડમાં જ નહીં, પરંતુ ઈરાન, ઈરાક અને આરબ જગત સુધી પોતાનું રાજ્ય વિસ્તાર્યું હતું. જરહામ કિંતોઈએ તેમના આરબ પ્રાંત પરના વિજયનું વર્ણન કર્યું છે. અન્ય ગ્રંથો અને પુરાણોમાં ઉલ્લેખ છે કે એક સમયે ઇજિપ્ત પણ તેમના આધીન હતું. કહી શકાય કે આખી પૃથ્વીના લોકો તેમને જાણતા હતા. તેમનું લશ્કર ધરતી પર સૌથી શક્તિશાળી ગણાતું હતું. વેતાળ પચ્ચીસી અને સિંહાસન બત્તીસી સહિતની લોકકથાઓમાં પણ વિક્રમાદિત્યનો ઉલ્લેખ છે. આ ઉપરાંત રાજા વિક્રમાદિત્યને એટલા માટે પણ યાદ કરવા જરૂરી છે, કારણ કે આજે ભારતની હિન્દુ સંસ્કૃતિ અને નામ ફક્ત મહારાજ વિક્રમાદિત્યના કારણે જ અસ્તિત્વમાં છે. ચક્રવર્તી અશોક સમ્રાટે મૌર્ય બૌદ્ધ ધર્મ અપનાવી લીધો હતો અને તેમના લગભગ 25 વર્ષના શાસન પછી ભારતમાં સનાતન ધર્મ લગભગ સમાપ્તિની નજીક આવી ગયો હતો. જ્યારે રાજા ભરથરીનું શાસન હતું અને પિંગળાના મોહમાં તેઓ રાજ્ય પર ધ્યાન આપી રહ્યા ન હતા, ત્યારે તેમણે રામાયણ અને મહાભારતના ગ્રંથો પર ધ્યાન ન આપ્યું. કદાચ જ કોઈને ખબર હશે કે રામાયણ અને મહાભારતના ગ્રંથો તે સમયે ખોવાઈ ગયા હતા અથવા બૌદ્ધ ધર્મના પ્રભાવને કારણે કોઈએ ગાયબ કરી દીધા હતા. મહારાજ વિક્રમાદિત્યએ આ ગ્રંથોની શોધખોળ શરૂ કરાવી અને તેમને શોધી કાઢ્યા. તેમણે આ ગ્રંથોને પોતાના રાજ ગ્રંથાલયમાં સ્થાપિત કરાવ્યા અને ભગવાન રામની જેમ રાજ ચલાવવાનો નિશ્ચય કર્યો. તેમણે ભગવાન વિષ્ણુ અને મહાદેવના મંદિરો બંધાવ્યા અને આમ સનાતન ધર્મની રક્ષા કરી. મહારાજ વિક્રમાદિત્યના નવરત્નોમાંના એક એવા કાલિદાસે વિક્રમાદિત્યના કહેવાથી અભિજ્ઞાન શાકુંતલમ નામનો ગ્રંથ લખ્યો, જેમાં મહાન ભારતનો ઇતિહાસ વર્ણવ્યો. જો આમ ન થયું હોત તો ભારતના ઇતિહાસની વાત તો દૂર, આજે આપણે ભગવાન રામ અને કૃષ્ણને પણ ખોઈ બેઠા હોત અને આપણી સંસ્કૃતિની રક્ષા ન થઈ હોત. એ ઉપરાંત મહારાજ વિક્રમાદિત્યએ ઘણા એવા ગ્રંથો શોધી કાઢ્યા જે લુપ્ત થવાના આરે હતા. પોતાના આ સંશોધન બાદ તેમણે હિન્દુ કેલેન્ડરની સ્થાપના કરી, જેમાં આજે જ્યોતિષની ગણતરી કરવામાં આવે છે. વિક્રમાદિત્યના નવરત્નમાં પ્રકાંડ વિદ્વાનો, વિજ્ઞાનના વિશેષજ્ઞો, ગણિતના નિષ્ણાતો અને શ્રેષ્ઠતમ કવિઓ સહિતના મહાનુભાવો હતા. કાલિદાસ સુપ્રસિદ્ધ સંસ્કૃત રાજકવિ હતા. વરાહમિહિર તે યુગના પ્રધાન ભવિષ્યવેત્તા હતા, જેમણે વિક્રમાદિત્યના પુત્રનું મૃત્યુ ભાખ્યું હતું. વેતાળ ભટ્ટ એ માઘ બ્રાહ્મણ હતા. તેમણે વિક્રમાદિત્યને 16 શ્લોકોનું નીતિ પ્રદીપા રચી આપ્યું હતું. ભારત અને નેપાળમાં વ્યાપ્ત હિન્દુ પરંપરામાં વ્યાપક રીતે વિક્રમ સંવત અથવા વિક્રમના યુગના પ્રાચીન પંચાંગનો ઉપયોગ કરવામાં આવે છે. એવું કહેવાય છે કે 56 ઈસ પૂર્વે શકો પર વિજય મેળવ્યા બાદ આ મહાન રાજાએ તેની શરૂઆત કરી હતી. ઉત્તર ભારતના કેટલાક પ્રદેશોમાં ચૈત્ર મહિનાથી વિક્રમ સંવત શરૂ થાય છે, જ્યારે ગુજરાતમાં કાર્તિક મહિનાથી નવું વર્ષ શરૂ થાય છે. આ ઉપરાંત નેપાળમાં પણ વિક્રમ સંવત પ્રચલિત છે, જ્યાં વૈશાખ મહિનામાં તેની શરૂઆત થાય છે. ભારત સરકારે શક સંવતને સત્તાવાર કેલેન્ડર તરીકેની માન્યતા આપી છે, પરંતુ લોકોમાં આ કેલેન્ડર ઝાઝું પ્રચલિત બન્યું નથી. સરકારી વ્યવહારમાં પણ તેનો ઉપયોગ ઈસવી સનની સાથે સાથ થાય છે. આપણા દેશના બંધારણના સત્તાવાર હિન્દી અનુવાદમાં એ બંધારણ દેશે અપનાવ્યું તેની તારીખ આ રીતે આપી છે: 26 નવેમ્બર 1949, માર્ગશીર્ષ શુક્લ સપ્તમી, સંવત 2006. આ વર્ષ ગણના વિક્રમ સંવત પ્રમાણેની છે. આનું કારણ એ છે કે શક સંવતને રાષ્ટ્રીય કેલેન્ડર તરીકે તો 1957ના માર્ચની 22મી તારીખે સ્વીકારવામાં આવ્યું છે, એટલે ઈસવીસનની સાથે ભારતીય પરંપરાના વર્ષ તરીકે 1949માં વિક્રમ સંવતનો ઉપયોગ થયો હતો. આવા વિક્રમ સંવતના આજથી શરૂ થતા નવા વર્ષના આપ સૌને અભિનંદન અને સાથે મહાન ચક્રવર્તી સમ્રાટ વિક્રમાદિત્ય પરમારના ચરણોમાં શતકોટી ભાવવંદન.